ચડોતર ગામે આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયતમાં સરકાર વિરુદ્ધ ઘેરા પ્રહારો કરવામાં આવ્યા હતા.
banaskantha ના ચડોતર ગામે આજે આમ આદમી પાર્ટીએ ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું હતું. તાજેતરમાં બોટાદના હળવદ ગામે ખેડૂતો પર થયેલ લાઠીચાર્જ બાદ સમગ્ર ગુજરાતમાં ખેડૂતોમાં વ્યાપેલા આક્રોશનો માહોલ વચ્ચે યોજાયેલા મહાપંચાયતમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ હાજરી આપી હતી. મહાપંચાયતને સંબોધતા પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ભાજપ સરકાર પર તીવ્ર પ્રહાર કરતા કહ્યું છે કે ગુજરાત સરકાર ખેડૂતો અને પશુપાલકો પર અત્યાચાર કરવા પાછળ કોઈ કસર બાકી રાખતી નથી. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે 2027માં આમ આદમી પાર્ટીના સરકાર આવેલ બાદ રાજ્યના કોઈપણ નાગરિકને તકલીફ ન પડે તેની પૂરી ખાતરી આપવામાં આવશે. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સરકારની પોલીસ નીતિ પર સવાલ ઉઠાવતા જણાવ્યું કે પોલીસ પટ્ટા કમરમાં પહેરે તો સન્માન કરીએ, પરંતુ ગળામાં પહેરશો તો ટોમી કહેવાશે, તેમ કહી તેમણે ઉપસ્થિતોમાં સરકાર પ્રત્યે અસંતોષ વધુ ઉગ્ર બનાવ્યો. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને પણ ગોપાલ ઇટાલિયાએ દારૂ અને ડ્રગ્સના મુદ્દે સમર્થન આપ્યું અને બંને ધારાસભ્યોની મળી સરકાર નીતિઓ વિરુદ્ધ આકરા પ્રહાર કર્યા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, પ્રદેશ અને જિલ્લા સ્તરના આગેવાનો, મહિલા મોરચાની બહેનો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અને ખેડૂતોની ઉમટેલી ભીડ વચ્ચે મહાપંચાયત પૂરજોશમાં યોજાઈ. આમ આદમી પાર્ટીના નેતાઓએ સ્પષ્ટ જણાવ્યું કે ખેડૂતો અને સામાન્ય નાગરિકો પર થતા અત્યાચાર સામે તેમની લડત આગળ પણ ચાલુ રહેશે અને સરકારને તેના જવાબ માટે તૈયાર રહેવું પડશે. અહેવાલ હરગોવન ચૌહાણ, KHABAR BANASKANTHA news.
ત્યારે તકલીફો જ તકલીફો છે. યુવાનો તો કે પેપર ફૂટી ગયું, વિદ્યાર્થીઓ તો કે ભણવા સ્કૂલ નથી, પોલીસ તો કે ભાજપ કે એમ કરવાનું, પત્રકાર તો કે ભાજપ જે સ્ક્રિપ્ટ આપે એ કરવાનું. બધા એવા નહીં હો પાછા. અને તો હમણાં મારો દાવ. બીજા ખેડૂતો તો કે કડદો થઈ ગયો, ભાવ ના મળ્યો. જે માણસ આવે એને તકલીફમાં તકલીફમાં તકલીફમાં. એનું કારણ એ છે કે અત્યાર સુધી ગુજરાતમાં આપણી પાસે બે ઘોડા હતા, એક લગ્નનો ઘોડો ને એક સર્કસનો ઘોડો. હવે જવું તો જવું ક્યાં ગુજરાતને? એટલે આ વખતે જનતાએ ભૂલવાનું નથી. આ લગ્નના ઘોડા હું નથી કહેતો, સન્માનીય દિલ્હીથી એમના રાહુલજી આઈને કીધું હતું 12 મહિના 1.5 વર્ષ પહેલા કે ભાઈ અમારામાં બધા જ લગ્નના ઘોડા છે ને એમને જ અમે રેસમાં દોડાઈએ છીએ. એટલે ભાઈ કાર્યકર્તાઓને એવું લઈ ગયું કે ના ના, હવે તો એવો નિર્ણય આવશે કે આ લગ્નના ઘોડા બધા ઘરે બેસે અને રેસવાળા ઘોડા આવશે.
પછી જેવું જાહેર થયું એટલે વળી પાછું એમને એમ થયું મારે તો લગ્નના ઘોડાને જ અભિનંદન આપવાના, જે 30 વર્ષથી ચાલે છે. તો આ વખતે ગુજરાતને આ તકલીફમાંથી બહાર કાઢવા માટે આ જંગલના ટાઈગર છે એમને આપણે વોટ આપવાના છે. અને બધાને એવું લાગે છે કે banaskantha ઉત્તર ગુજરાતમાં કમજોર છે.
મનોજભાઈ લાગે છે કમજોર છે? જરાય લાગતું નથી કમજોર હોય. તમારા માટે તાળીઓ પાડો યાર, મારા માટે ના પાડો કઈ નહીં.